નર્મદા જિલ્લાના ગરુડેશ્વર તાલુકાના ગોરા ગામ નજીક પ્રધાનમંત્રી યોજના અંતર્ગત આદર્શ ગામનું નિર્માણ થઈ રહ્યું છે, જે હાલમાં મકાનોનું કામકાજ પૂરજોશમાં ચાલી રહ્યું છે. જેને લઈને ગોરાસ ગામના લોકોએ આ બાંધકામની કામગીરી અટકાવી વિરોધ નોંધાવ્યો હતો. ગામ લોકોનું કહેવું છે કે જ્યાં સુધી અમારી માંગ નહીં સંતોષાય ત્યાં સુધી અમે અહીંથી હટવાના નથી અને આ કામ અમે નહીં કરવા દઈએ. વિરોધ કરવા આવેલા ગ્રામજનોમાંથી ગોરા ગ્રુપ ગ્રામ પંચાયતના સરપંચ શાંતિલાલભાઈ તડવીએ ટેલિફોનિક વાતચીત દ્વારા જણાવ્યું હતું કે અમે આ કામગીરી બદલ વિવિધ જગ્યાએ લેટર આપેલા છે, પરંતુ હજુ સુધી અમને તેનો જવાબ મળેલો નથી. તેથી જ્યાં સુધી નર્મદા નિગમના અધિકારી ઘટના સ્થળ પર નહીં આવે અને અમારી સાથે આનો ખુલાસો નહીં કરે ત્યાં સુધી અમે આ કામ કરવા નહીં દઈએ.
મારું નામ અંબાબેન, ગોળા કોલોની, ગોળા કોલોની. ને આ કામ અમારે અમારું જ્યાં સુધી નિરાકાર નહીં આવે જમીનનો ત્યાં સુધી અમે કામ અટકાવ્યું ને આ કામ અટકાવવા આવેલા છે અમે.
તમારી શું માંગણી છે?
અમારી માંગ અમારે અમે અમારે બાપ દાદાની વતન અમારું પહેલેથી અમારું અહીંયા વતન અમારું, અમે વતન છોડીને અમે જવા માંગતા નથી ને અમે અમારું વતન મેકીને અમે જઈએ કંઈ ને અમારે અહીંયા જ રહેવાનું છે. ને અમારે માંગ અમારે સરકાર જોડે અમારે જે અમારી જમીન હે, જમીન જાગીરી, તે અમને પાછી મળવી જોઈએ.
મારું નામ લલિતાબેન છે. હું વતની ગોળા ગામની છે, ગળતી ફળિયા. અને અમને રહેવાના ફાફા જાય અહીંયા ને આ લોકોએ બધું બાંધકામ કરી દીધું. અમારા બાલ બચ્ચા કઈ જાય? અમને જમીન જાગીરી આપે તો જ અમે હટવાના છે. ત્યાં લગીને અમે અહીંયા કામ કરવા દેવાના નથી.
રિપોર્ટર અનીશ ખાન બલુચી, નર્મદા.